છે? પછી આ બીજું ચિત્ર છે એ કેનું છે? તો આજે આપણે સસલા અને સિંહની વાર્તા તમારે સાંભળવાની છે અને હું વાર્તા કરું છું. તો એક સસલીબેન હતા, ઈ છે ને બોરડીના ઝાડા નીચે સૂતા હતા. આમ બોરડીના ઝાડા નીચે સૂતા હતા ને, તો એવામાં પવન આવ્યો. તો પવન આવ્યો ને તો બોરડી પરથી એક બોર સસલા માથે પડ્યું. સસલા માથે બોર ટપાક કરતું પડ્યું, એટલે સસલીબાઈ હતી ડરી ગઈ. અરરરર, એટલી બધી ડરી ગઈ ને તો એ તો દોડવા જ મળી, દોડવા જ મળી, દોડવા જ મળી. ઈ કે દોડો રે ભાઈ દોડો, અટણ આવ્યું, પટણ દટણ આવ્યું, ઊંચેથી તો આબ પડ્યું, મારી પીઠ ભાંગી નાખી. એમ સસલીબેન તો દોડવા લાગ્યા, દોડવા લાગ્યા. તો દોડતા દોડતા સામે એને હાથીભાઈ, ઊંટભાઈ, રીંછભાઈ એ બધા સામે એને મળ્યા અને સસલીબેનને પૂછે છે, એ સસલીબેન, સસલીબેન, તમે કેમ દોડો છો? તો સસલીબેન કે ભાગો રે ભાઈ ભાગો, અટણ આવ્યું, ડટણ આવ્યું, ઉપરથી તો આબ પડ્યું, પીઠ મારી ભાંગી ગઈ, જલ્દી ભાગો. એમ જંગલમાં બધા દોડવા લાગ્યા, બધા દોડવા લાગ્યા. હાથીભાઈ, સિંહભાઈ ને રીંછભાઈ ને બધા દોડવા લાગ્યા. તો એવામાં સામે સિંહ મળ્યો. અરે ઓ સસલીબેન, ઊભા રહ્યો, તમે કેમ ભાગો છો? અરે સિંહભાઈ, ભાગો ભાગો જલ્દી, અટણ આવ્યું, દટણ આવ્યું, ઊંચેથી તો આબ પડ્યું. તો સિંહભાઈ કઈ, ક્યાં છે આબ? પેલા ઊભા તો રહ્યો અને મને બતાવો કે આબ ક્યાં પડ્યું. તો સિંહભાઈએ જ્યાં સસલીબેન બેઠા હતા એની માથે શું પડ્યું તું? બોર. તો ન્યા એને સિંહ વાર્તા.